બોલો ને. હા, તમે મને અહીંયા બોલાવ્યો અચાનક, શું કામ હતું?
કામ ને કામ તો બહુ બધું છે, પણ મને એ ખબર નથી પડતી કે તું તો મને એમ કહેતો હતો કે આપણે નાનપણના બહુ સારા મિત્ર છીએ, તો તું તારા મિત્રથી પણ હંધી વાત છુપાવવા માંડ્યો છે. એટલે તારા મિત્રને પણ તે પારકી કરી નાખી. આમ તો બહુ કહેતો હતો કે તું મારી નાનપણની મિત્ર છો, તું મારી સારી દોસ્ત છો, આપણે હારે રમીને મોટા થયા, આપણે એકાબીજાને હંધી વાત કરીએ, તો એ મિત્રતા આજે તારી ક્યાં વહી ગઈ? ફરવા કે પછી ક્યાંય મરી ગઈ છે?
જો તમે કઈ વાત કરો છો અને કઈ નહીં, મને કંઈ સમજાતું નથી. અને આમ પણ જે કંઈ પણ બાબતો છે એ બધી મેં તો તમારી સાથે વાત કરી છે એના વિશે, બાકી બીજું કંઈ નથી.
એટલે હેતલને શું થયું છે, હેતલ કેમ ઉદાસ છે, એનું મન ક્યાંય લાગતું નથી, એ કારણ તને કાંઈ ખબર નથી?
હા, આજે તમારી ઘરે આવ્યો હતો ને તમે અચાનક આવ્યા, એ જ વાત કરો છો ને? હું એ જ પૂછતો હતો એને, પણ એણે મને કંઈ જવાબ જ ન આપ્યો કે હું છે હું નહીં.
હા, એટલે એ જ ને.
હજી તો હું જાણું એ પહેલાં તો તમે આવી ગયા. હવે તમે આવી ગયા પછી મને ત્યાં ઊભું રહેવું વ્યાજબી ન લાગ્યું, એટલે હું તરત જ તે નીકળી ગયો હતો.
વાહ દેવા, આટલો મોટો થઈ ગયો તું કે તારા મિત્રથી બધી વાત છુપાવવા લાગ્યો. મેં તારી ને હેતલની બધી વાત સાંભળી છે.
શું વાત કરો છો?
હા, કે તમે એકાબીજાને બહુ જ પ્રેમ કરો છો, પણ હું તમારા વચ્ચેનો કાંટો છું અત્યારે, અને કાંટો થઈ અને તમારા બંનેના સંબંધમાં ખૂંચું છું. એટલે તે મને અત્યાર સુધી એટલી વાત પણ ના કરી.
સાચી વાત છે તમારી. શું વાત કરું, કેવી રીતે વાત કરું, મને કંઈ સમજાતું નહોતું. આખરે વચનના બોલ ઉપર જો બંધાઈ ગયા હતા. હું શું કરું આમાં? જુઓ, મેં ક્યારેય પણ સપને નહોતો વિચાર કર્યો કે સમય આપણને એક દિવસ એવી જગ્યાએ લાવીને ઊભા રાખી દેશે કે જ્યાં જેને પ્રેમ કરીએ છીએ એનો સાથ છોડવાનો થશે અને જેને પ્રેમ નથી કરતા એની સાથે રહેવાનું થશે.
સાચી વાત છે તારો, કે જેને પ્રેમ કરીએ છીએ એનો સાથ છોડવાનો, અને જેને પ્રેમ નથી કરતા, જેનું સપનામાં ક્યારેય વિચાર્યું પણ નથી, એની સાથે આખી જિંદગી કાઢવાનું. સાચું કહું ને તો જેમ તારી ને હેતલની હાલત છે ને, એવી જ હાલત અત્યારે મારી છે. એટલે હું તને પ્રેમ નથી કરતી, હું તારી સાથે લગ્ન કરવાનું ક્યારેય વિચારતી પણ નથી અને વિચાર્યું પણ નથી.
મતલબ કે
સાચું કહું ને તો હું પણ કોઈ બીજાને પ્રેમ કરું છું, પણ શું થાય, મારા બાપુએ તારા બાપુને વચન આપ્યું હતું, એ વચનને ખાતર મારે મારો પ્રેમ મૂકવો પડ્યો.
મતલબ કે તમે પણ ખુશ નહોતા અને હું પણ ખુશ નહોતો, છતાંય એકબીજાની મરજી વિરુદ્ધ આપણે એકબીજા સાથે રહેવા તૈયાર થઈ ગયા.
ના,
કોણ છે કોણ છે ખુશનસીબ વ્યક્તિ કે જેને તમે ચાહો છો?
રાજ, આપણા ગામનો રાજ, જેની વાડી અને આપણી વાડી બાજુ બાજુમાં છે.
રાજ.
હું એને પ્રેમ કરું છું અને આજકાલથી નહીં, અમે બંને ચાર વર્ષથી એકબીજાને પ્રેમ કરીએ છીએ. પણ આ વચનને ખાતર અમારે અમારો પ્રેમ છોડવો પડ્યો. સાચું કહું ને દેવા, તો મને ખબર છે એ રાજ મારા વગર ઘડીકે નથી રહી શકતો કે હું નથી એના વગર રહી શકતી. પણ મેં તો એના સમ આપી દીધા છે મારા કે આજ પછી તું ક્યારેય મારી સામું પણ ન આવતો. મારી સામે આવ્યો કે મને મળ્યો ને તો મારું મરતું મોઢું જોઈશ.
ખોટું તમને શું લાગે છે? તમે જે કંઈ પણ કર્યું એ સાચું છે? આખરે જેને પ્રેમ કરીએ એની સાથે કેમ ના રહી શકીએ આપણે? આપણા જીવનમાં આપણે જે કંઈ પણ ભોગવવાનું છે એમાં પણ આપણે આપણો વિચાર નહીં કરવાનો? આ વચનના તાતણે બંધાઈને કંઈક ખોટું કરી રહ્યા છીએ એવું નથી લાગતું તમને?
મને પણ ખબર છે કે આ જે થાય છે ને અંધું ખોટું જ થાય છે, પણ શું કરવું, બાપનું વચન છે, નિભાવવું તો પડશે જ ને કોઈ પણ કાળમાં. પણ તું ઉપાધિ ના કરતો. હું હમણાં જ બાપુને જઈ અને બધી વાત કરું છું તારીને હેતલની, અને તારાને હેતલના લગ્ન હું ધામે ધૂમેથી કરીશ. વાત તો વચનની જ છે ને. હવે મારા બાપુ એની મોટી દીકરી આપે કે નાની દીકરી આપે, છે તો એક જ ને, છે તો એક જ ઘરની દીકરીને.
પણ જિજ્ઞા, પછી તારું શું? તારો તો વિચાર કરતું.
મારો વિચાર મેં કરી લીધો છે. કદાચ આપણા બેના લગ્ન થયા તો શું આપણે એકબીજા સાથે ખુશ રહી શકશું? ક્યારેય નહીં રહી શકીએ, કારણ કે તું પણ બીજાને પ્રેમ કરે છે અને હું પણ બીજાને પ્રેમ કરું છું એટલા માટે.
ઠીક છે, હવે પછીનો બધો મદાર આપણે સમય ઉપર છોડીએ. સમય કહેશે ને એમ જ થશે.
હા, એક મારું કામ કરીશ,
હા બોલ ને.
ખાલી મને રાજના સમાચાર આપીશ કે એની હાલત કેવી છે કેવી નહીં, એની તબિયત. સાચું કહું ને તો વીસ દિવસથી એને જોયો પણ નથી, અને મને ખબર છે એ પણ મને એનું મોઢું નહીં બતાવે, કારણ કે મેં એને મારી કસમ આપી છે ને એટલા માટે.
જાઉં છું અને જઈને હા તે મને જે કંઈ પણ વાત કરી છે ને એ બધી વાત કરીશ. એક મિત્ર તરીકે વચન આપું છું કે આમાં કોઈનું કંઈ ખરાબ નહીં થાય. હમ.
હે રાજભાઈ, કાં આજે આમ ખુલ્લી આંખે સપના જોતા લાગતા હતા?
હા, ખાઈ નહીં ભાઈ. હા, જીવનની ઘેડીમાં એવો અટવાઈ ગયો છું ને તે આંખ બંધ જ નથી થતી. ખબર નહીં જિંદગીના બે કેડા થઈ ગયા છે, કયા કેડે હાલવું ને કયા કેડે ન હાલવું ને એ કાંઈ સમજાતું નથી.
જો રાજ, હા તારી અઘરી અઘરી વાતો છે ને મારા કાંઈ પલ્લે પડતી નથી. આમ પણ હા ઘણી વાર તો છે ને હા સમજવું અઘરું થઈ જાય છે કે તું હું કહેશો ને હું નહીં. આ બધી વાતો ઉપરથી જાય છે.
દેવા, ક્યારેક જીવનમાં એવું વંટોળ આવે છે ને કે ખરેખર માણસને ખબર જ નથી પડતી કે કયા માર્ગે જવું ને કયા માર્ગે ન જવું. પણ એ બધી વાત છોડ. હા, તું આજ આ મારી વાડી બાજુ કાં ભૂલો પડ્યો ભાઈ?
હે અહીંથી જાતો હતો તે મને થયું કે તું અહીંયા કંઈક આરામ કરશો ઓરડી પાસે, એ છેક પણ શેડેથી ભાળી ગયો તો તને, એટલે મેં બે ચાર બૂમ મારી, પણ હોકારો દઈ તો રાત થોડો. હે એ તો જે કાંઈ પણ કામ કરે એમાં હોય સો ટકા ખૂપી જવાનું. હે હા તો સપનું જોતો તો ખુલ્લી આંખે, એમાંય તે બિચારાને એ ભાન નહોતું કે બાજુમાં કોણ આવી ગયું છે કોણ બેહી ગયું છે. એટલે આમને આમ રહે તો આ તારી ઓવડી કોક આંટો મારીને વીયું જાય ને તોય કોઈને ભાન નહીં પડે હો.
દેવા,
હા,
ખુલ્લી આંખે જોયેલા સપના છે ને ક્યારેય પૂરા નથી થતા. અને દોસ્ત, તું આ ઓરડીનું કહેશો તો જેના જીવનમાંથી હંધુય લૂંટાઈ ગયું હોય એની ઓરડીમાંથી કોઈ કંઈ લઈ જાય તો એને શું ફરક પડે વાલા?
કોની વાત કરે છે? હું બહુ સારી રીતે સમજી શકું કે તું તારી અને જિજ્ઞાની જ વાત કરે છે ને.
ના ના દેવા, હું તો એમ જ વાત કરતો હતો. જો તું એવું કાંઈ ઊંધો ન સમજતો. હા,
ખોટું બોલવાની જરૂર નથી. જિજ્ઞાએ મને હંધી વાત કરી કે તમારા બે વિશે હું હાલે છે ને હું નહીં.
જો જિજ્ઞા તો એ તારા માટે હશે, પણ મારા માટે તો એ મારી રાધા છે અને હું એનો કાન. પણ જો ભાઈ, મને ખબર પડી ગઈ છે કે તમારી હગાઈ થઈ ગઈ છે. હું હવે એ માર્ગે નથી જવાનું. અને તું કહેતો છો ને તો હું તમ તારા ગામ મેલીને વિયો જાય, તારે ચિંતા કરવાની જરૂર નથી.
હું કામ હું કામને ગામ મેલીને વિયો જાય?
તારી અને જિજ્ઞાની હગાઈ થઈ ગઈ છે.
મતલબ કે તું હાસો પ્રેમ નથી કરતો જિજ્ઞાને?
અરે કેવી વાત કરે છે તું?
એમ જ ને? હાસો પ્રેમી ક્યારેય મૂકીને જવાની વાત ન કરે ભાઈ. હા, સત્ય આ જ છે કે જિજ્ઞા જિજ્ઞા પણ તને પ્રેમ કરે છે.
પણ તમારા બેની હગાઈ થઈ ગઈ છે.
હગાઈ? કઈ હગાઈ થઈ અમારી? તું કે ને, નાના હતા, પારણે ઝૂલતા હતા, કોઈ ગતાગમ નહોતી, ત્યારે બે જણા એકબીજાને વસન હું આપી દીધા. અમે લોકો તો એક તાતણે બંધાઈ ગયા છીએ. બસ મારે શું કરવું છે, મને કોણ ગમે છે, અરે એ વિશે તો કોઈ જાણતુંય નથી ને પૂછતુંય નથી તમને. જો જિજ્ઞા જેવી રીતે તને પ્રેમ કરે છે ને એવી રીતે હું તે હું તે એની બેન હેતલને પ્રેમ કરું છું, જિજ્ઞાને નહીં.
દેવા, હા હા, તું શું બોલે છો? તને ખબર છે તમારા બેની નાનપણથી હગાઈ થઈ ગઈ છે. જો મને એ વાતની જાણ પહેલાં હોત ને તો દોસ્ત હું ક્યારેય એ તરફ વળત નહીં. અને બીજી વાત એ કે તારા બાપુએ અને એના બાપુએ એકબીજાને વચન આપ્યું છે, તો આ વચનનું
એ જ તો મોટો વાંધો છે. આ વચન અને પ્રેમ, આ બંનેની આપણા ચારેય જણા તરફથી એવી બધી ગૂંચ પડી ગઈ છે ને કે સમજાતું નથી કે આ ગૂંચ કેવી રીતે ઉકલશે અને કેવી રીતે નહીં. પણ જો ભાઈ, હકીકત આ છે, આનાથી વિશેષ બીજું કંઈ નથી. આ વાત તને જણાવવા જ આવ્યો હતો કે જિજ્ઞા તારી છે અને તારી જ રહેશે.
ઠીક. જો દેવા, તું કોઈ પણ પગલાં લઈને એમાં હંમેશા મારો સાથ તને રહેશે. એક દોસ્ત તરીકે હું તને પૂરતો સપોર્ટ કરીશ. તું જેમ કહીશ એમ કરીશ. તું કહીશ કે માર્ગમાંથી હટી જા તો પણ હું હટી જા. પણ એક વાત તને કહું, જો રાધા જ્યાં છે ને ત્યાં હું એની સામે નહીં આવી શકું, કારણ કે રાધાએ તો મને કસમથી બાંધી દીધો છે. જો એની સામે આવીશ ને તો એનું મરતું મોઢું જોઈશ.
આમાં ફૂલ તો નથી આવ્યા. બાપુ કહેતા હતા દવા, પણ દવા ક્યાં પડી હશે?
દવા વાળીએ છે, લેતો આવું?
તમે અહીંયા?
હા, કેમ ના આવી શકું?
બેન ઘરે જ છે, બોલાવું.
મારે પણ તારું
તમે લોકો વાત કરો, હું આવું. બેન,
ક્યાંય જવાની જરૂર નથી તારે. અને તને તો મેં ના પાડી હતી ને અહીં આવવાની, એટલે તને હજી મારી કસમ લાગતી નથી એમને. હું મરી જાઉં જીવું કંઈ ફરક નથી પડતો તને.
હું એવું નથી, હું જ લઈને આવ્યો છું એને. એ તો ના જ પાડતો હતો. શું હવે કોઈએ પણ કોઈનાથી કંઈ પણ છુપાવવાની જરૂર નથી.
હા, શું બોલો છો ને? મને કંઈ નથી સમજાતું બેન.
સમજાવું છું.
મને બધી ખબર છે શું બોલે છે ને.
હા, આપણી વચ્ચે જે કંઈ પણ કનેક્શન છે ને એના વિશે આ લોકોને બધી ખબર છે.
હું
હા
હા, અને જિજ્ઞા છે ને આમને પ્રેમ કરે છે. હા, મતલબ કે લોચા લાપચી લાગ્યા છે, ગૂંચવાડો ઊભો થયો છે.
હા, તું ને દેવો બે વાત કરતા હતા ને એ બધી મેં સાંભળી લીધી છે કે તું ને દેવો એકાબીજાને પ્રેમ કરે છે.
શું?
સાચું કહું ને હેતલ, તો હું પણ દેવાને પ્રેમ નથી કરતી, હું પણ રાજને પ્રેમ કરું છું. પણ આ તો બાપુના વચનને ખાતર હું મારા પ્રેમનો ત્યાગ આપવા ગઈ હતી.
તો મેં પણ
પણ તું મૂર્ખી, તારે મને કહેવું ના જોઈએ કે તું દેવાને પ્રેમ કરે છે? તને કેટલો પૂછવાનો પ્રયત્ન કર્યો મેં, તો પણ નહીં.
મને
બેન મારી તબિયત ખરાબ છે, મને સારું નથી, હું થાકી ગઈ છું, એવા રોજ રોજ અલગ અલગ બાના કાઢતી આવે છે.
મને એમ હતું કે મારી બેન દેવાંગ સાથે ખુશ છે તો એની ખુશીઓને હું શું કરવા આગ લગાડું?
તમારા બંનેની વાતો પછી કરજો, પેલા આને જે તમે સમ આપ્યા છે એ તો છૂટા કરો. એ બિચારો બોલી નહીં શકે કંઈ.
હા બેન, છૂટા કરી દેશ આમ.
હા, અને હકીકતની તો બધાને ખબર છે, તો પછી આ વાતને છુપાવવી શું કામ? જો હા, તમે છે ને હા એને કંઈક કહો ને બોલે.
હા દેવા,
મને તો ના પાડતો હતો, મને તો કહ્યું પણ ખરા, પણ મેં જ્યારે એને ભાઈબંધીના સમ આપ્યા ને ત્યારે છે કે અહીંયા આવ્યો છે, અને હવે ઊંધો ફરીને કોણ જાણે શું કરે છે આ.
એને ભાઈબંધીના હમવાલા લાગ્યા, મારા હમવાલા ન લાગ્યા. કાંઈ વાંધો નહીં, છૂટા મારા હમ આજથી તને. જા ફરી હગે મારી હામો તું.
ભાઈ છૂટા આમ કીધા છે, કટ્ટી બટ્ટી છૂટું.
હમ.
જો હું તો હું તો એને પહેલાં પણ એટલો જ પ્રેમ કરતો હતો અને આજે પણ એટલો જ પ્રેમ કરું છું.
જો કદાચ આ સમય ના આવ્યો હોત ને તો જ્યાં સુધી જીવતો છું ને ત્યાં સુધી હું મારું એને મોઢું ના બતાવત.
પણ પ્રેમ તો કરત જ. આપણે બધા જેને સરખા છીએ, બધાને પ્રેમ તો કરવો જ છે, પણ પ્રેમનું બલિદાન આપી દેવું છે. અરે પણ હું તો કહું છું, શું કામ બલિદાન આપીએ? આમાં આપણો આપણા લોકોનો શું વાંક છે? હા, છતાંય આપણે આખી જિંદગી ભોગવવાનું. હે, એના કરતાં તો સારું છે ને કે જે આપણને ગમે છે, જેને પ્રેમ કરીએ છીએ, એની સાથે એકરૂપ થઈ શકીએ. અને આ આ કામ જેને તમે બંને બહેનો મળીને કરી શકો એમ છો.
અમારી સામે બાપુને હારે બોલવાની હિંમત નથી.
હા.
દેવા, ઘણીવાર વડીલોના કારણે આપણે પણ મૂંઝાતા હોઈએ. હવે તું જ કે કે આ બંને બહેનો એના બાપુજીની સામે કેવી રીતે બોલશે? જો,
તો આપણે બંને વાત કરીએ. આપણે બંને શું કામના છીએ? પ્રેમ તો કરીએ છીએ ને હા બંનેને, તો પછી આપણા પ્રેમીઓને દુઃખી શું કામ થવા દઈએ? જો
કે કોઈ સમજતું હોય તો ને.
હું તો ઘણું બધું સમજુ છું, પણ તે મને સોગંદ આપીને એવો બાંધી લીધો હતો ને કે હું કંઈ કરી શકું એમ નહોતો. જો, મારા માટે તારો હરેક શબ્દ છે ને પથ્થરની લકીર બરાબર છે. તે સમ આપીને કીધું હતું કે ક્યારેય મારી સામે નહીં આવતો, તો પછી તું જ કહે ને હું શું કરું, કઈ રીતે તારી સામે આવું?
જો ઇમોશનલ નહીં થાવ કોઈ, મહેરબાની કરો. જો બોલવાની શરૂઆત હું કરીશ. હવે જે મારી સાથે સાથ આપવા તૈયાર હોય ને એ હાથ ઉપર હાથ મૂકી શકે. નહીં બોલે તું?
હા, બોલીશ.
હા, તો હવે સાથે મળીને પ્રેમની લડતને જીતીશું.
હમ.
પાકું ને?
પાકું.
જો બાપા, અમે લોકો આવી રીતે ભેગા રહી શકીએ એમ નથી. હકીકતમાં આમાં તમારા વચનને ખાતર અમે લોકો શું કરીએ? તમે જ કહો. હું તમારી નાની દીકરીને પ્રેમ કરું છું અને જિજ્ઞા રાજને પ્રેમ કરે છે. અમે લોકો એકબીજા વગર ક્યારેય જીવી નહીં શકીએ, રહી નહીં શકીએ.
જુઓ, હા, ભલે અમે બધા એકબીજાને પ્રેમ કરતા હોઈએ, પણ આખરી નિર્ણય તમારો જ રહેશે, કારણ કે ગમે એમ તોય માવતરની વિરુદ્ધ ન જવું જોઈએ. તમે એકબીજાને વચન આપ્યું છે. જો કદાચ તમારે તમારું વચન જ નિભાવવું હોય ને તો અમે લોકો અમારા પ્રેમનું બલિદાન આપવા માટે પણ તૈયાર છીએ.
હા બાપુજી, રાતની વાત સાચી છે. તમારા વચનને ખાતર અમારે જે કરવું પડશે ને એ હંધુય કરશું, પણ તમને હવે તો સત્ય હકીકતની ખબર છે કે હેતલ દેવાને પ્રેમ કરે છે. આટલા દિવસે તમે જોઈ હતી ને બાપુજી, હેતલની હાલત શું હતી? નથી ખાતી, નથી પીતી, બસ ઉદાસ ને ઉદાસ બેઠા કરતી હતી. પણ તમારો જે નિર્ણય હશે ને એ અમને હંધુય મંજૂર હશે.
હવે તમારે બધાને બોલાઈ ગયું. તમે એમ કહો છો કે તમે વચન આપેલું છે, તમારે નિભાવવું જોઈએ. તો આખા ગામને જગ જાહેર હતું, તમને પણ ખબર હતી, આને પણ ખબર છે કે મેં વચન આપ્યું હતું. તો પહેલાં આવું પગલું ભરાય જ નહીં ને, જોઈ વિચારીને પગલું ભરાય. હવે પાછા ડાયા થવા આવો છો.
બાપુજી, અમારી ભૂલ થઈ ગઈ, પણ પ્રેમ વસ્તુ એવી છે ને, ક્યારે કોની સાથે થઈ જાય એ ખબર જ નથી રહેતી. ક્યારે માણસ બીજા માણસ જોડે લાગણીના તાતણે બંધાઈ જાય ને એની ખબર નથી હોતી.
અરે હું લાગણી કરતાં મારા વચનને વધારે મહત્વ આપું છું, બરાબર?
જુઓ, વાત રહી તમારા વચનની, તો હું ક્યાં ના પાડું છું કે તમારી દીકરી સાથે લગ્ન નહીં કરું. વાત તો એટલી જ છે ને કે તમારી મોટી દીકરીની જગ્યાએ તમારી નાની દીકરીને પસંદ કરું છું.
અરે મેં તારા બાપાને એમ નહોતું કીધું કે હું મારી બે દીકરીમાંથી ગમે એને પરણાવીશ. અરે તમે કેવા માણસો છો, તમને ખબર છે વચન આપ્યું છું, હક પણ થઈ ગયા છે, તો પછી આ મારી મોટી દીકરીમાં શું ખામી છે?
પણ બાપુ, તમને વચન વધારે વાલું છે કે તમારી બંને દીકરીઓની ખુશી?
જુઓ હેતલ, દેવા, ભૂલ આપણી છે. આપણે બધું સત્ય જાણતા હતા છતાં પણ એકબીજાના લાગણીના તાતણે બંધાઈ ગયા. કંઈ નહીં બાપુજી, હું મારા બધા વતી તમારી માફી માંગુ છું.
હું પણ.
તમે તમ તમારે તમારા વચન ઉપર અડગ રહો.
હા બાપુજી, તમારે તમારા વચન ઉપર જ રહેવું છે ને, તમ તારે રહ્યો. પછી ભલે એમાં તમારી બે દીકરીઓની ભલે ચડતી. તમને પણ ખબર છે કે હું ને દેવાને એકાબીજા લગ્ન કરશું ને તો ક્યારેય ખુશ નહીં રહી શકીએ. અને બાપુજી, મને તો એ પણ ખબર છે કે દેવેન મારી નાની બેનને હેતલને પ્રેમ કરે છે, તો હું એને લગ્ન કઈ રીતે કરી શકું?
રાધા, ક્યારેક ક્યારેક વડીલોના વચન નિભાવવા માટે આપણે આપણા સપનાઓને બાળીને રાખ કરવા પડતા હોય છે. તો એવું માની લેજે કે કદાચ આ જન્મમાં તારો અને મારો સાથ નહીં લખ્યો અને દેવા અને હેતલનો નહીં લખ્યો. બાપુજી, તમે તમ તારે રાજી ખુશીથી દેવા અને જિજ્ઞા એટલે કે મારી રાધાના લગ્ન એની હારે કરી દેજો.
હા બાપુજી, અમે અમારા મનમાં જે હતું ને એ હંધી વાત તમને કરી દીધી છે. હવે આગળનો નિર્ણય તમારા હાથમાં છે. તમે જેમ કહો ને એમ અમે કરશું બસ.
અરે હું મારા વચન નિભાવવા માટે ગમે એનું બલિદાન આપી શકું.
ઠીક છે, સારું, ત્યારે અમે રજા લઈએ.
બસ, તમે લોકોએ સાંભળી લીધો ને મારો નિર્ણય કે હું શું કહેવા માંગુ છું? અરે હું એ કહેવા માંગુ છું કે મારા દીકરાઓની ખુશીમાં જ મારી ખુશી સમાયેલી છે. હા બેટા,
મતલબ એ માની ગયા તમે?
બાપુજી.
હા દીકરાઓ. અરે બેટા, તે હું વિચાર્યું, મારી દીકરીઓ કરતા મને મારું વચન વાલું હશે.
જાઓ તમે મારા પાસે.
હા, આશીર્વાદ.
સુખી રહો.